નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર જય રાખોલિયા. શું તમે પણ વજન ઓછું કરવા માંગો છો? એ પણ ડાયટ ફોલો કરીને, જીમમાં જઈને અને પ્રોપર યોગાસન કરીને, છતાં પણ તમારું વજન ઘટતું નથી, તો શું તમારી ડાયટમાં મિસ્ટેક છે? નહીં, તમારી ડાયટ તો પ્રોપર છે, પરંતુ તમે સવારમાં જે ત્રણ મિસ્ટેક કરો છો ને એના કારણે તમારું વજન નથી ઘટતું. તો આજના વિડીયોમાં હું તમને ત્રણ મિસ્ટેક સવારની એ બતાવીશ કે જેના કારણે તમારું વજન નથી ઘટતું, અને એમાં પણ જે ત્રીજી મિસ્ટેક છે ને એ તો નેવું ટકા લોકો કરે છે. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ કે વજન શા માટે ઘટતું નથી અને સવારની ત્રણ મિસ્ટેક કઈ છે. એક દિવસ એક દર્દી મારી પાસે આવ્યું કે જે વજન ઓછું કરવા માંગતો હતો, પણ એનું વજન ઓછું થતું નહોતું. એ પ્રોપર એનું રૂટીન ફોલો કરતા હતા, સવારમાં વોકિંગ કરતા હતા, ઓછું ખાતા હતા, જીમમાં પણ જતા હતા, યોગાસન પણ કરતા હતા, છતાં એનું વજન નહોતું ઘટતું. તો મેં એને પ્રોપર એનો આખો ડેઇલી રૂટીન પૂછ્યો, તો એમાં મને જાણવા મળ્યું કે સવારમાં એ ત્રણ મિસ્ટેકો એવી કરે છે કે જેના કારણે એનું વજન ઘટતું નથી. તો ચાલો આ ત્રણ મિસ્ટેકો હું તમને જણાવું. લોકો સૌથી પહેલી સવારની મિસ્ટેક કઈ કરે છે કે ખોટું ડ્રિંક પીવે, એટલે ચા અને કોફી. ઉઠતા વેત લોકોને ચા અને કોફી જોતી હોય છે. તો ચા અને કોફીમાં સૌથી વધારે પ્રમાણમાં કેફીન રહેલું હોય છે. આ કેફીન શું કરે? તમારા કોર્ટિસોલ હોર્મોનને વધારે સિક્રેટ કરાવે, તો એના કારણે તમારો સ્ટ્રેસ હોર્મોન વધવાનો છે. કોર્ટિસોલ હોર્મોન એટલે સ્ટ્રેસ હોર્મોન, અને એના કારણે શું થશે કે તમારું જે ફેટ ડિઝોલ્વ થવાનું હોય, આ ઉપરાંત તમારું વજન જે ઘટવાનું હોય ને એ પ્રક્રિયાને ધીમી પાડી દે. તો આપણે લાંબો સમય સુધી રાતે સૂતા હોઈએ આઠ કલાક સુધી, તો ત્યાં સુધી આપણી બોડીને કોઈ હાઇડ્રેશન મળતું નથી, તો ડિહાઇડ્રેટ થઈ જાય છે. તો સવારમાં ઉઠતા હોય તો આપણું બોડી પહેલાં હાઇડ્રેશન માગે છે. એની માટે તમે શું કરો, સાદું પાણી પીવો, નવશેકું ગરમ પાણી પણ પી શકો છો, લીંબુ પાણી છે, અથવા બે ચમચી મેથી તમારી પાણીની અંદર નાખીને પણ લઈ શકો છો, કે આના કારણે તમારું બોડી ડિટોક્સ થાય. તો સૌથી પહેલાં સવારે ઉઠતા વેત તમારે ચા નથી પીવાની, એના બદલે આ બધા તમે ડ્રિંક લઈ શકો છો. ચા તમને ઉઠાડી તો દેશે, પણ તમારું જે ફેટ ડિઝોલ્વ થવાની પ્રક્રિયા છે ને એને ધીમી કરી દેશે. તો મિત્રો, હંમેશા પહેલાં તમે ગરમ પાણી નવશેકું અથવા સાદું વોટર, લીંબુ પાણી અથવા તો મેથી પાણી, ધનિયા પાણી, આવા બધા ડ્રિંકને તમે પી શકો છો સવારમાં. સેકન્ડ પ્રાયોરિટી તમે ચા અને કોફીને આપશો તો ચાલશે. જે લોકો વજન ઘટાડવા માગે છે ને બીજી મિસ્ટેક શું કરે છે કે સવારનો નાસ્તો જ નથી કરતા. એ લોકો એવું વિચારે છે કે હું જો એક ટાણા ખાવાનું બંધ કરી દઈ ને તો એના કારણે મારું વજન ઓટોમેટિક ઘટવા લાગશે, પરંતુ હકીકતમાં એવું નથી હોતું. આપણું બોડી એવું એક્સેપ્ટ કરે કે બહારથી મને સવારમાં નાસ્તો અથવા તો ખોરાક નથી મળતો, તો એના કારણે મતલબ એવો થાય કે મારે સંગ્રહ કરવાની જરૂર છે, કેમ કે બહારથી કશું મળતું નથી. તો એ શું કરશે, પોતાના ફેટને અંદર જમા રાખશે. જમા રાખશે તો તમારું વેટ એમ બી લોસ નથી થવાનું. એટલે એના માટે જ કહેવામાં આવે છે કે સવારનો નાસ્તો તમારે જરૂરથી કરવો જોઈએ, કેમ કે તમે સવારમાં નાસ્તો કરશો તો તમને આખો દિવસ એનર્જી ફીલ થશે, તમે કામ પણ કરી શકશો. જો સવારનો નાસ્તો નહીં કરો તો તમે આખો દિવસ વીક ફીલ કરશો, તમને મજા પણ નહીં આવે. હા, તમે સવારનો નાસ્તો ભરપેટ કરો, પરંતુ સાંજે એવું લાગે તો તમે હળવો ખોરાક લઈ શકો છો.
આ ઉપરાંત તમે જ્યુસ છે, ફ્રૂટ છે, તો આવી બધી વસ્તુઓ તમે સાંજે ઉમેરો, કેમ કે સાંજે આપણે ડાયરેક્ટ સૂઈ જવાનું હોય છે. પરંતુ સવારનો નાસ્તો એટલે હું કહેવાનું કહું છું, કેમ કે આખો દિવસ આપણે કામ કરવાનું હોય છે ને એમાં એનર્જી વપરાઈ જવાની છે, કોઈ સ્ટોર થવાની નથી. આના કારણે તમારું વજન ઘટશે. સવારમાં તમે નાસ્તામાં શું લઈ શકો? ફ્રૂટ છે, નટ્સ છે, આ બંનેને મિક્સ કરીને બનાના નટ્સ જેવું બનાવીને ઈડલી સંભાર છે, પૌવા છે, ઉત્પમ છે, અથવા તો ઓટ્સ તમે લઈ શકો છો. તો આવો બધો ખોરાક ઉમેરો કે જેના કારણે તમારું મેટાબોલિઝમ પણ તંદુરસ્ત થાય અને સુધરે અને સાથે સાથે તમને એનર્જી પણ મળતી રહે. તો એવું નહીં વિચારતા કે હું બ્રેકફાસ્ટ નહીં કરું તો મારું વજન નહીં ઘટે. બ્રેકફાસ્ટ તમારે કરવાનું છે અને એ જ તમને વજન લોસ લોસ કરવામાં મદદ કરે. તો મિત્રો, લોકો ત્રીજી મિસ્ટેક શું કરે છે કે સવારમાં એક કલાક સુધી કોઈ મુવમેન્ટ જ નથી કરતા. સવારમાં ઉઠે, હાથમાં ફોન લઈ ઇન્ટરનેટ ચાલુ કરે, સોશિયલ મીડિયા સૌથી પહેલાં ઓપન કરે અને બધાના મેસેજ જોવાનું ચાલુ કરે અથવા તો સ્ક્રોલ કરવાની ચાલુ કરે રીલ્સ. તો આમાં ને આમાં જ આપણું માઇન્ડ આખું કન્ફ્યુઝ થઈ જાય છે. તમારે ડેઇલી સવારમાં શું કરવાનું છે? તો દસ મિનિટ વોકિંગ કરો અથવા તો દસ મિનિટ તમે સાયકલિંગ કરી શકો છો. દસ મિનિટ સૂર્ય નમસ્કાર કરો કે જેના કારણે તમારું બોડી આખું ફ્લેક્સિબલ થાય, થોડેક સ્ટ્રેચ થાય મસલ્સ. આ ઉપરાંત તમે દસ મિનિટ ડીપ બ્રેથિંગ છે, મેડિટેશન છે કે જેના કારણે તમારો સ્ટ્રેસ પણ રિલીફ થાય. તો ઓવરઓલ તો આપણા બોડી માટે બેનિફિટ જ છે. જો આવું બધું તમે ડેઇલી રૂટીનમાં ચાલુ કરશો ને તો એના કારણે તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધશે કે જેના કારણે ડાયાબિટીસ પણ તમારી નજીક ના આવી શકે. આ ઉપરાંત ફેટ ડિઝોલ્વ થવા લાગશે એટલે શું થશે કે વજન પણ ઘટશે, તમારું પાચન તંત્ર પણ તંદુરસ્ત બનશે અને આખો દિવસ તમને એનર્જીમય ફીલ થશે. તો જો તમે મુવમેન્ટ નહીં કરો તો તમારું ફેટ બર્ન ક્યારેય નથી થવાનું. આજથી એક કલાક સુધી તમે સવારમાં કોઈ એક્સરસાઇઝ કરો, જીમમાં જાઓ અથવા કોઈ એવી મુવમેન્ટ કરો કે જેના કારણે તમારું ફેટ ડિઝોલ્વ થઈ શકે. તો શું આ ત્રણ મિસ્ટેક તમે જરૂરથી ધ્યાનમાં લેજો આજથી કે જેના કારણે તમારું weight loss નથી થતું. જો આ તમે મિસ્ટેક કરો છો તો તમારે જરૂરથી આ મિસ્ટેકને સુધારવાની. તો મિત્રો, આ ત્રણ મિસ્ટેક તમને ખબર પડી ગઈ છે અને જો શોર્ટમાં હું તમને આખું ફોર્મેટ બનાવીને આપું કે તમે ફોલો કરશો તો આ ત્રણે ત્રણ મિસ્ટેક કવર થઈ જાય. સૌથી પહેલાં ઉઠો, હાથમાં મોબાઈલને લેવાનો નથી ને ઇન્ટરનેટને ચાલુ કરવાનો નથી, ચાર્જિંગમાં મૂકી દો, પછી આપણે યુઝ કરીશું. સૌથી પહેલાં તમે આ પ્રક્રિયા કરો. ત્યાર પછી સાદું પાણી છે, નવશેકું પાણી છે અથવા લીંબુ પાણી છે. આ ઉપરાંત તમે સાંજે મેથીના દાણા પલાળેલું પાણી હોય તો એ પણ તમે લઈ શકો છો, એટલે તમારું ડ્રિંક કવર થઈ ગયું. ત્યાર પછી તમારે થોડુંક એવું વોકિંગ કરી લો, મેડિટેશન છે, ડીપ બ્રીધિંગ છે, એક્સરસાઇઝ છે અથવા તો વર્કઆઉટ તમારે કરવું તો વર્કઆઉટ કરી લો કે જેના કારણે તમારું બોડીનું મુવમેન્ટ પણ થઈ જશે. ત્યાર પછી થોડો ઘણો બ્રેકફાસ્ટ કરી લો, ઉપમા અથવા તો આપણે ઓટ્સ, ઇડલી સંભાર, પોહા અથવા તો બનાના, નટ્સ કે જેના કારણે તમારું જે સવારનું બ્રેકફાસ્ટ હતું એ પણ કમ્પ્લીટ થઈ ગયું. તો આવી રીતે ત્રણે ત્રણ મિસ્ટેકને તમે નથી અત્યાર લગી કરતા હતા એને કવર કરો અને તમારું weight loss કરો. તો કરશો ને આજથી આ મિસ્ટેકને અવોઇડ. ચા સવારમાં નહીં પીતા, બ્રેકફાસ્ટ કમ્પ્લીટ કરી લેજો અને થોડી ઘણી તમારી બોડીને મુવમેન્ટ કરજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા ફેમિલી ફ્રેન્ડને શેર કરો. આ ઉપરાંત તમારા કોમેન્ટમાં તમે લખી શકો છો તમારા મનમાં જે પણ પ્રશ્નો હોય. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પર ક્લિક કરો. આભાર મિત્રો, ફરીથી આપણે નવા વિડીયોમાં જરૂરથી મળીશું.